કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કોમર્શિયલ ગરબાઓ અને શેરી ગરબાઓ હવે રાતના 12 વાગ્યાને બદલે સવારના 5 વાગ્યા સુધી ખેલૈયાઓ રમી શકશે તે પ્રકારની જાહેરાત આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરી હતી અને સોમવારે વિધિવત રીતે તેનું નોટિફિકેશન પણ ગૃહ મારફતે બહાર પડશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના ગૃહમંત્રીએ આપ્યું મહત્વનું નિવેદન. ખૂબ મોટા સમાચાર નવરાત્રિને લઈને જોવા મળી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રિને લઈને મોટું નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીના નિવેદન બાદ ખેલૈયાઓમાં જોવા મળ્યો ભારે ઉત્સાહ. હવે ગરબા રાત્રિના 12 વાગ્યાને બદલે મોડી રાત્રિના 5 વાગ્યા સુધી ખેલૈયાઓ રમી શકશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને તાત્કાલિક અસરથી જાહેરાત પણ કરવામાં આવી રહી છે. ગૃહ વિભાગ આ મુદ્દે આગામી દિવસોમાં જાહેર કરી એક નોટિફિકેશન પણ બહાર પાડનાર છે. શનિ અને રવિ 2 દિવસ રજા હોય, સોમવારે નોટિફિકેશન બહાર પાડશે. નોટિફિકેશનમાં ખ્યાલ આવશે કે પાર્ટી પ્લોટમાં 12 વાગ્યાને બદલે 5 વાગ્યા સુધી શેરી ગરબા રમી શકાશે. શેરી ગરબા અને કોમર્શિયલ ગરબા બંનેને સવારના 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપવામાં આવી છે અને સોમવારે વિધિવત રીતે નોટિફિકેશન બહાર પડશે તેમ હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે.